આગળ વધારીએ. છે રસમ અહીંની જુદી ને છે રિવાજો નોખા, અમારે મન તો કેવળ શબ્દો જ કંકુને ચોખા. અમે આપનું સ્વાગત શબ્દોથી કરવા જઈ રહ્યા છીએ, પરંતુ એક અમારા નાના આમંત્રણને માન આપીને આપ અહીં આપનો કિંમતી સમય અમારી વચ્ચે દરેકે આજે આપ્યો છે. બહારથી પધારેલા ગઢડા, બોટાદ, રાણપુર, ઢસા તથા આસપાસના ગામોમાંથી પધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. જે બાળકો કેજીથી લઈને ઉચ્ચ અભ્યાસક્રમ ધરાવતા દરેક બાળકો આજે ભૂલકાઓનો કાર્યક્રમ છે, આપણો કાર્યક્રમ છે, એવા ભૂલકાઓને પણ હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. એના વાલીગણો કે જેને આટલી બધી યાદગીરી રાખીને આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌનો પણ હું અહીંયા સ્વાગત કરું છું. જૂના માજી પ્રમુખ હાજર છે દીપકભાઈ જોશી, એમને પણ હું આજે કાર્યક્રમના દિવસે સત્કારું છું. કમિટીના દરેક મેમ્બરો જે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે બાળકોના કાર્યક્રમને સફળ બનાવવા માટે, એમને પણ હું ખૂબ ખૂબ દરેકને સન્માનપૂર્વક સ્વાગત કરું છું. કાર્યક્રમને આગળ વધારતા મંચસ્થ વિરાજમાન પૂજ્ય રુદ્રભારતીજી બાપુ તથા મહંત શાસ્ત્રીજી હરિવંશરાય રાજ્યગુરુ પરિવાર તાજપર તરફથી માન્ય શ્રી રમેશભાઈ, આપણા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના અધ્યક્ષ શ્રી બટુકભાઈ ભટ્ટ તથા આપણા રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ શ્રી શૈલેષભાઈ દવે, રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ બોટાદના ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ જોશી, આપ સૌનું હું દિલથી હૃદયપૂર્વક સૌનું સ્વાગત કરું છું, શાબ્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ આપને ખ્યાલ છે કે ગયા કાર્યક્રમની અંદર એટલે કે જનોઈમાં આપણી સાથે કનુ બાપુ આપણી સાથે હતા અને એને આપણે સાંભળ્યા હતા. આજે આપણી વચ્ચે કનુ બાપુ નથી. એના માટે આપણે બાપુના આત્માને શાંતિ મળે માટે 2 મિનિટ આપણે આંખો બંધ કરીને એક મૌન.